સચિન જીઆઈડીસીમાં આવેલા વધુ એક ફેક્ટરીમાં આજે આગની ઘટના સામે આવી હતી. સચિન જીઆઈડીસીની ઓમ ક્રિએશન નામની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લીધો છે.
સચિન જીઆઈડીસીમાં થોડા થોડા દિવસ પહેલા અનુપમ રસાયણ ફેક્ટરીમાં મોટી આગની ઘટના બની હતી, જેમાં પાંચ કર્મચારીઓના મોત થયા છે અને વીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યાં ફરી આજ સચિન જીઆઈડીસી ખાતે વધુ એક ફેક્ટરીમાં આગની ઘટના સામે આવી છે. સચિન જીઆઈડીસીમાં આવેલ ઓમ ક્રિએશન નામની ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. ફેક્ટરીમાં સાડીના ઇસ્ત્રી અને પેકિંગ યુનિટમાં આગ લાગી હતી. સચિન જીઆઈડીસી ઓમ ક્રિએશનમાં આગ લાગી હોવાનું ફાયરને કોલ મળતા જ ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને ફાયરે કોલને ગંભીરતાથી લીધો હતો. કોલ મળતા જ ફાયરની દસ જેટલી ગાડી આગ પર કાબુ મેળવવા પહોંચી હતી. ફાયરની ઝડપી કામગીરી અને સમય સૂચકતાને કારણે આગ વિકરાળ સ્વરૂપ બનતા રહી ગઈ છે. ફાયરના લાશ્કરોએ પાણીનો મારો ચલાવી આગને ગણતરીના સમયમાં કાબૂમાં લીધી હતી. જોકે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. સચિન જીઆઈડીસીની ઓમ ક્રિએશન ફેક્ટરી સાડી અને ડ્રેસનું કામ કરી રહી છે, ત્યારે ફેક્ટરીમાં તૈયાર થયેલા સાડીને ઇસ્ત્રી અને પેકેજિંગ કરવામાં આવે છે. તે યુનિટમાં અચાનક આગ લાગી ઉઠી હતી, તો યુનિટમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. સસેટા સાથે અઝહર કુરેશી.